જુનાગઢ વિશ્વગ્રામ શૈક્ષણિક સંકુલ ખાતે મોજીલુ શિક્ષણ મોજેલી વાત તખુભાઈ સાંડસુર.
બંને ખુલ્લા રાખવા જોઈએ. એટલે આ આપણી જે આજની જે શિક્ષણ પદ્ધતિઓ છે એ પદ્ધતિમાં મારો આજનો વિષય છે મોજીલું શિક્ષણ મોજીલી વાત. હમણાં મેં એક ભાઈને ભાઈને ફોન કર્યો તો એ ભાઈ કે મને કે બોલો બોલો શું કામ છે? એનો મારા ઉપર ફોન આવ્યો, મનોજભાઈ જોશી અધ્યાપક છે. એટલે મેં કીધું તમારે એને પ્રેમ કરવો છે. મોરારી બાપુનું સૂત્ર છે સત્ય, પ્રેમ અને કરુણા, ટ્રુથ, લવ એન્ડ કોમ્પેન્શન. જે પ્રેમ કરી જાણે છે, પ્રેમને વૃક્ષ અર્થમાં, વિજાતીય સંબંધોના અર્થમાં કે બીજી રીતે જવાની જરૂર નથી, એ આપણી કૂપમંડુકતા છે. એટલે એ દ્રષ્ટિએ નહીં, પરંતુ માનવ માનવ વચ્ચેનો સંબંધ, માનવ માનવ વચ્ચેની સંવેદના, બધાની સાથે પ્રેમ, બધાની સાથે સૌહાર્દ, તમામની સાથે સંવાદ, એ પ્રેમ છે. એટલે સૌથી પહેલી વાત મોજે મોજીલું શિક્ષણ મોજીલી વાતમાં આપણે આપણા વિદ્યાર્થીઓ, આપણા બાળકો જે ખરા અર્થમાં આપણા સંતાનો જ ગણાય, કદાચ સીધા આપણા સંતાનો નથી પણ આપણા માનસ સંતાનો છે. આજે પણ એવા ગુરુજનો, એવા આપણા શિક્ષકો કે જેમણે આપણા જીવનના ઘડતરમાં કુંભારનો ચાકડો જે રીતે ચાલે અને આખું માટલું ને કે જે કંઈ ઘડવાનું છે એમાં ટપલા મારી મારીને જે એને આકાર આપે છે, એવો આકાર આપનાર તમામ ગુરુજનો. આપણે જાણીએ છીએ કે દત્તાત્રેયને ચોવીસ ગુરુઓ, બરાબર ને? અનેક ક્ષેત્રોમાંથી જ્યાંથી શુભ મળે છે ત્યાંથી લેવાનો પ્રયત્ન. એટલે અહીંયા મેં કહ્યું એમ કે આપણી જે શિક્ષણની જે વ્યવસ્થા છે ને એ ચાર આધાર ઉપર ચાલે છે. એના મુખ્ય ચાર પાયાઓ છે. એ પાયાઓની જ્યારે ચર્ચા કરીએ છીએ ત્યારે તમારે ભણાવવું છે, ગાંધીજીની વ્યાખ્યા છે, શિક્ષણ એટલે શું? શિક્ષણ એટલે ગોખણપટ્ટી નથી. શિક્ષણ એટલે વિદ્યાર્થીઓને વારંવાર મહાવરો કરાવવાનું શિક્ષણ નથી. શિક્ષણ એટલે વિદ્યાર્થીને બોજ બનવાની પ્રવૃત્તિ નથી. શિક્ષણ એટલે વિદ્યાર્થીને વર્ગખંડને પ્રેમ કરવાની પ્રવૃત્તિ છે. એના ઘરેથી નીકળે વિદ્યાર્થીના મગજમાં, એના માનસમાં એ સ્કૂલ માટેની એક વિભાવના સરસ રીતે આકારિત થતી હોય, એમના શિક્ષકો માટેની ના એ સ્વપ્નો એના મગજમાં આવતા હોય, એના ક્લાસરૂમ એને સતત યાદ આવતો હોય. આ પદ્ધતિએ જો તમે વિદ્યાર્થીને ભણાવી શકો તો તમે એક સફળ શિક્ષક છો એમ કહી શકાય. અને જો મેં કહ્યું એમ, ગુણવંત શાહે એક બહુ સરસ વાત કરી છે, આપણા ચિંતક. દરેક શિક્ષકે મેં હંમેશા હું આગ્રહ રાખતો હોઉં છું, દરેકના ઘરે એક લાઇબ્રેરી હોવી જોઈએ નાનકડી. આપણા ઘરે પણ દસ પુસ્તકો હોવા જોઈએ. જો ન હોય, આમાંથી ઘણા બધા વયસ્ક છે, ઉંમર લાયક, મારી જેવા, જેને ઘરે પુસ્તકો જો તમે જુઓ ને તો એના ઉપર તમે વિશ્વાસ મૂકજો, ભરોસો મૂકજો. સાંપ્રત યુગ સમય એ ભરોસાની કટોકટીનો સમય છે. તેઓની સાથે હસીને વાત ન કરતા હોય, અને જો હસીને વાત ન કરો ત્યારે તમારા વર્ગખંડમાં તમારે જવાનો અધિકાર નથી. મને ખબર છે, હું આઠમું ધોરણ ભણતો ભાવ અમરેલીની કમાણી પરોડ હાઈસ્કૂલમાં, અને મારા એક શિક્ષક હતા દેવમોરારી સાહેબ, ગુજરાતી ભણાવતા. આજે પણ મને એ કેટલાક માસ્તરો એવા હોય જીવનમાંથી, તો દરેક માણસ છે ને એ જીવનમાં આમ આપણું જીવન છે ને એ એક રસ્તો છે, મોટો પ્રવાહ છે, ધોરી માર્ગ છે. અનેક લોકો તમારા જીવનમાંથી આવીને નીકળી જતા હોય છે. આજે તમે અહીંયા છો, આટલા લોકો બેઠા છે, આવતા વર્ષે બે હજાર ને પચીસની આ તારીખે જોજો, આમાંથી ઘણા બધા નીકળી ગયા છે. છવ્વીસમાં પાછા પાછા જોજો, બીજા કેટલાય નવા આવ્યા છે, કેટલાય નીકળી ગયા છે. મારા મોબાઈલમાં બાવીસો જેટલા નંબર છે. દર મહિને એમાંથી બસો જણા નીકળી જાય છે અને બસો પાછા નવા આવી જાય છે, જે નથી ડીએક્ટિવેટ થઈ જાય છે. એટલે જીવનમાંથી મેં કહ્યું એમ આવા કેટલાય લોકો તમારામાંથી ગયા, પણ કેટલાક લોકો.